પારડીના પંચલાઈ સાંઈધામ ખાતે રામનવમીના દિવસથી સદાવ્રતનો પ્રારંભ કરાશે. શોભાયાત્રા, મહાપ્રસાદ, લોકડાયરો સાથે સદાવ્રતનું ઉદ્ઘાટનમાં ભક્તોને જોડાવા અપીલ કરતા સંચાલક સતીશભાઈ. પારડી તાલુકાના પંચલાઈ ગામે આવેલ સાંઈધામ ખાતે રામનવમીના પાવન દિવસથી સદાવ્રતનો પ્રારંભ કરવામાં આવશે. આ અંગે સાંઈધામના સંચાલક સતીશભાઈએ જણાવ્યું હતું કે 6 એપ્રિલ રવિવારના રોજ રામનવમીના દિવસે બપોરે 3 કલાકે સાંઈધામથી શોભાયાત્રા નીકળી મોટા વાઘછીપા રામ મંદિર સુધી જશે. સાંજે રામનવમી ઉત્સવ અને સદાવ્રતનું ઉદ્ઘાટન સંતો મહંતોની ઉપસ્થિતિમાં સતીશભાઈના માતૃશ્રી લીલાબેનના હસ્તે કરવામાં આવશે અને રાત્રિના 9 કલાકે સદાવ્રતના લાભાર્થે લોકડાયરો યોજાશે. આ સમગ્ર કાર્યક્રમમાં પંચલાઈ ગામ તેમજ પારડી તાલુકાના અને વલસાડ જિલ્લાના ભક્તોને જોડાવા અપીલ કરી હતી. શેરડી, વીરપુર, બગદાણા ખાતે જે રીતે સદાવ્રત ચાલે છે તે રીતે અહીં પંચલાઈ સાંઈધામ ખાતે 1000 લોકો જમી શકે તેવી વ્યવસ્થા સાથે સદાવ્રતનો પ્રારંભ સાથે મહાપ્રસાદનો ભક્તો લાભ લેશે હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ દ્વારા જહેમત ઉઠાવી રહ્યા છે.
તો પહેલાં તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ. પંચલાઈ સાંઈધામ તરફથી સતીશભાઈ. પંચલાઈ સાંઈધામમાં રામનવમીથી તારીખ 6/4/2025 રવિવાર અને સાંજે 6 કલાકથી સદાને માટે સદાવ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. અને જેમ વીરપુર, શિરડી, બગદાણા જે સદાને માટે સદાવ્રત ચાલે, કે જલાબાપાનો એક મંત્ર હતો કે દેને કો ટુકડા ભલા અને લેને કો હરિનામ, તો તે કાર્ય રામનવમી પરથી થઈ રહેલું છે. આ ધામની અંદર પહેલાં જ્યારે બીજ એમનું રોપાયેલું 2008ની અંદર, તો ત્યારથી ભંડારા ચાલતા, મહિનામાં પહેલાં એક વાર ચાલતા, સમયાંતરે અઠવાડિયામાં એક થયા, બે થયા, અને હવે પછી રામનવમી પરથી સદાને માટે સદાવ્રત ચાલવા જઈ રહેલું છે. તો પંચલાઈ ગામ તથા પારડી તાલુકો, વલસાડ જિલ્લો, આજુબાજુના ગામના બધા જ ભક્તોને ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ કે એક ખુશી છે કે શિરડીની જેમ સદાવ્રત અહીંયા ચાલી રહેલું છે, તો બધાને ખૂબ માન અને પ્રેમથી બધા જ ભક્તોને ખૂબ ભાવભીનું આમંત્રણ છે. અને એમ કહેવાય કે સંતો એમ કહે કે જ્યારે અહીંયા બીજ રોપાયેલું ત્યારે ભક્તિનું બીજ રોપાયેલું અને પછીથી ભક્તિ કરતા કરતા મંદિર બન્યું, મંદિરમાં સારા કાર્યો કરતા કરતા ધામ બન્યું, અને જ્યારે સદાવ્રત ચાલુ થવાનું છે તો આ એક તીર્થ ક્ષેત્ર બનવા જઈ રહેલું છે. તો બધા જ ભક્તોને આવાહન કરીએ કે અહીંયા સદાને માટે સદાવ્રત ચાલુ થઈ રહેલું છે, તો અમારા ગામ તથા આજુબાજુના જે ગરીબ ગુરબાની દીકરીઓ હશે, અહીંયા પણ સદાને માટે આ મહાપ્રસાદાલયમાં એમની વ્યવસ્થા કરેલી છે, તો એમના લગ્નો પણ થતા રહે અને અહીંયા પ્રસાદાલયમાં 1000 માણસો જમી શકે એવી વ્યવસ્થા બનાવવામાં આવી છે. તો વિશેષમાં બધાને ભાવભીનું આમંત્રણ છે. ઓમ સાંઈરામ, ઓમ સાંઈરામ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.